હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે આઠ અને મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. ઘરમાં માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે. અને એક બીજી વસ્તુ મિત્રો, અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે. અને મિત્રો, રાજુ કાકોને આવ્યા છે, શૂટિંગમાં જવાનું છે, એટલે કદાચ નહીં જવાનું સેટિંગ થાય, કારણ કે વરસાદ એવો આવે છે એટલા માટે. બાકી તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ. બોલો, ગુડ મોર્નિંગ.
Good morning.
શું આવો હાથમાં
વરસાદ ક્યાં ચાલુ છે?
આવો?
એ તો તારા વયકલ ને મારા વરસાદ નતો એટલે તો હું આવ્યો. બપોરે ઓરો નહીં, હવા સાત વાગ્યાનો આવી ગયો, વહેલા આવ્યો.
હમ
મોડા નીકળ એટલે ઘેર હતો ને ચાલુ હતું તારો.
એ દીગુ, એ દીગુ, આજુ કાકા આયા.
ઘેર
ગુડ મોર્નિંગ કે બોલો રે. ફોન જોવો. હા, તે ફોન પછી જોવો. હમ પેલા ગુડ મોર્નિંગ બોલો. હાલો હાલો હાલો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. એટલે પકડો, બોલો. ગુડ મોર્નિંગ, જય માતાજી. પણ પછી ચાલુ કર કે પતી જાય તારે પછી. મિત્ર જો છાપી દો. તમે ફોનમાં જ ધ્યાન છે. બોલો, છાપી દો. આમ આવા હાડા આવે તમે આવે છે સારું તાને કેમ આ ફોન જોવો? શેમ બગાવો? કોઈ ચા નહીં પીધો? પીધો તો ચા? હા હા, ટાટા કરી દેવાડો તા. તો મિત્રો, ડીગી અત્યારે હાલ ફોન જોવાના મૂડમાં છે. બાકી આપણો મસ્ત ચા નાસ્તો આવ્યો છે, તો ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા નવ અને મસ્ત વરસાદ બંધ થઈ ગયો છે. સરસ તડકો કાઢી દીધો છે અને મિત્રો, શૂટિંગની શરૂઆતે કરી નાખી છે. આજ સવારે ઉઠ્યા તારનો વરસાદ ટમ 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 ચાલુ હતો, બાકી હવે બંધ છે એટલે હવે શૂટિંગની શરૂઆત કરી. મિત્રો, મસ્ત વિડીયો બનાવીએ છીએ, સરસ કોમેડી વિડીયો હશે, નવી ચેનલમાં જોઈ લેજો. બાકી તો ટાઈમ આજે લેટ થઈ જાય છે, લેટ પડ્યા છે એટલે વિડીયો લેટ બનવાનો છે, ટાઈમ ઓવર થઈ જશે. તો જેમ બને એમ જલ્દી જલ્દી બનાવી દઈએ અને થોડી ઘણી ઉતાવળ રાખીએ. બાકી શૂટિંગ ચાલુ છે, તો મસ્ત એકાદ કટ બતાવીએ, તો બન્યા રહેજો.
એ અરે હાથે કરીને પણ મુકાબલો કરવા દેતો નહીં.
એટલે મી હું આમાં ખોટું કરીએ?
મુકાબલો કરો તો બોલી નહીં.
આ ખલ્લે જેવું રાખો.
ના કરી આ મારા જેટલું ના ખેંચી કે લે લે હેડો.
રેડી.
નામ તો જના ભાઈ હાલત બદલાઈ દો બરોબર, પણ આમાં સરકારી ચોપડામાં ખરો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, પછી બારોટજીના ચોપડે બધામાં કાળું નામ છે. છે રીતના બદલાવું કહળો? લા અરે લાલ્યો પાડતા પાડતા તો હું પતી જાઉં, ઘાટ કરતા ગળામણ વધી જાય.
લાલ્યો ના પાડતો. કા હેમનો લાલ્યો નહીં જાય, લાલ્યો લાલ્યો જ રહે.
એટલે અમે મારી વાત સાંભળો, તમે શું કામ આયા તા કોહડો?
હું તો કશા કોમ નહીં આવે, પણ તમે શું નામ પાડવા બેઠા છો બે જણ?
એક આ દોરો ખરો ને એ રહ્યો, હગુ લઈને આયો તો ની ના મહેમાન આયા તા કાલે પરમ દાડા.
નામનો હું લોચો પડે તમે? આ દોઢ ફૂટિયો જોડ્યો,
ઓ વાહ, તે મારો વર્ષો અત્યારમાં હું કે ખબર હે કે પેલા ના પાડે છે આમ તમને ચોપટ ના કરાય. શું કીધું ખબર હે કે કાળીઓ છે. એટલે કાળીઓ હોય તો કાળીઓ જ કહું તને હું.
આમાં કારો બુલેટ જેવો લાગે છે, કાળિયો જ કહેવાય કે કે એટલે
ના ભાઈ આવું બોલશો નહીં, તમે કોઈ આલી ચલાવતા નહીં. છોકરો
જો બાપા કીધું ને, ઓ એ કીધું તાણે
આવા તો કી લે તમે
અલે ગલબા એમ નહીં કેતો, તો
તમે ઓડીની વાતો કરો.
તમને એવું.
કાળિયો હોય તો કાળિયો જ કે, કઈ દોડ્યો ના કે.
તો મિત્રો અત્યારે વાગ્યા છે અગિયાર અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી ગયા છીએ. બાકી ઘેર આજે બધાને અપવા છે તો મોરૈયો મેગી તો ડીગીઓન માટે લાવ્યા છીએ. બાકી મોરૈયોને એવું ગામમાં લેવા ગયા હતા, હવે લઈને આવ્યા છીએ. અ આલે આપણે ખેતરમાં જતા આવીએ, બાલીને ચા નાસ્તો હાલતા આવીએ અને પછી મેગી ખાવા જઈએ. હો તો મિત્રો મસ્ત ચા નાસ્તો ખેતરમાં પકાતા આવીએ ડીગીને બે ચા નાસ્તો હાલીને પછી આવીને મળીએ. મિત્રો અત્યારે વાગ્યો છે દોઢ અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી નાખી છે. મિત્રો આજે જમવાનો કટ આપણે બનાવ્યો નહીં, કારણ કે આપણે લેટ પડતા હતા એટલે ઘેર જમવા બેઠા નહોતા. ફટોફટ નાસ્તો હાલી લગભગ સાડા અગિયાર પ્લસ ટાઈમ જતો રહ્યો તો આપણે શૂટિંગમાં આવતા રહેતા. આજ આપણે જમવા રહ્યા નહીં ઘેર, એટલા માટે જમવાનો કટ નહીં બનાવ્યો. બાકી ડીગી બેન તડકાનો કંટાળો હતો તો મિત્રો ઘેર ઊંઘી ગયો, તો એવાનું ઊંઘાડી ઘડી વાર ગોળિયામાં એકોડી અને પછી નાહી આવ્યા. અને હવે જીવનલાલનું, ખેમાનું અને મોમાનું, હા સોરી હા સોમા કાકાનું ઘર બતાવીએ છીએ. એકણ મિત્રો શૂટિંગ કરવા આવી જાય છે. નખરા કરે ખેમો અને જીવનનું હેરાન થાય જીવન એવો કટ એના સિરીઝ ચાલુ છે, એના કટ ચાલુ છે મિત્રો. તો એના ભાગ માટે આટલા આવ્યા છે અને વિડીયો શૂટિંગ ચાલુ એ થઈ ગયું છે. જીવનલાલનો કટ લેવાઈ ગયો, હવે આપણા કટની વારી આવશે. તો મિત્રો મસ્ત બન્યા રહેજો. એક સરસ કટ તમને જોગમાયા ટાઈગરનો શૂટિંગનો બતાવીએ, મોમા હંગાથી મુલાકાત કરાવીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે ત્રણ, એક વિડીયોનું શૂટિંગ પૂરું થયું. હવે મિત્રો બીજા વિડીયોનું શૂટિંગ કન્ટિન્યુ કરીએ છીએ. પહેલાં વિડીયોમાં તો બધા કટમાં આપણી હાજરી હતી એટલે એક જ કટ બતાવવાનું સેટિંગ નહોતું થયું. તો બીજો વિડીયો ચાલુ થાય છે એમાં જોઈએ સેટિંગ થાય તો ચોક્કસથી તમને બતાવશું. બાકી આ રહ્યું ખેમાનું ઘર, પછી ગાડીઓ પડી, આજે જીવનનું ઘર. મિત્રો આ છે સોમા કાકાનું ઘર, સોમા કાકાનો કટ ચાલુ છે. મસ્ત તમને બતાવીએ એકાદો મોમા ભણા તો બન્યા રહેજો.
બરોબર છે. અરે ગાડી ખરી તૈયાર થઈ જાય ને એટલે રોજ આબા જબા. આ ગાડી વોશ કરાય ને એટલે મારા રોજ ખરો ને આવવા જવા થહ.
પણ હું કહું છું, આ હોશ કરાવવા રહેવા દે. અમે સાયકલે બંગાળ છે અને તુંએ બંગાળ છે.
હું સાયકલ બંગાર મુએ બંગાર,
આ સાયકલ જેવું જ છે તારી હાલત.
તમારા વિચારો ખરા ને બંગાર જેવા છે. કેમ
સાયકલ ને તો મેં કહી દે. હા
આજે જે હુઈ જ જવું છે, આ જે થવું હોય
મિત્રો, મિત્રો લોલર આવે છે.
આ બાજુ બાજુ.
એટલે હવે હાથ પગ બાંધી નાખો કે ઊભા જ ના થઈ. જવા દે, ઉપર થઈને જતું રહ્યું.
એટલે કે ચલાવીએ
ચલાવવું? હા,
તો વળી જાય તો તમે પૈ જાય.
બહાર છે રીતના કાઢવાનું. તો મિત્રો શૂટિંગ ચાલુ હતું અને લોલર આવ્યું. દિનાન કે નેતા નાઈ જાય. તો મિત્રો અત્યારે વાગી જશે સાડા પાંચ અને જોઈ લો હજી શૂટિંગ કન્ટિન્યુ ચાલુ છે. ટાયર મેકતો જા કે થાક લાગ્યો?
ટાયર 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 ફૂટી જાય એવું છે મારે.
કેટલા લાવ્યો? લે કે મૂકતો જા. હા તો મિત્રો અત્યારે સાડા પાંચ વાગી જશે અને પેલો કેરિયર અધર કર શૂટિંગ કરે જઈએ છીએ, કારણ કે
કેરિયલ જ નહીં લે, ફરી લેવા નહીં તો હો.
રશે ખરું. હા જા પડે એવું જ નહીં. તો મિત્રો અત્યારે વાગી જશે સાડા પાંચ. જો શોમા કાકાને સાયકલમાં ટાયર મૂકી દીધું. મસ્ત ટાયર વાળો કોમેડી ભાગ આવશે જોગમાયા ટાઈગરમાં, જોઈ લેજો. બાકી અત્યારે વાગી જશે સાડા પાંચ. મિત્રો આપણે મોટામાં મોટી ભૂલ એ કરી છે કે આજ ખાવાના તારે જમવાના તારે બપોરે પેટમાં બિલાડો એવો દોડે છે ને, ના પૂછ્યાની વાત. બાકી વરસાદ ખતરનાક અંધાર્યો છે અને આટલું બધું લોબુ શૂટિંગ દરરોજ કરીએ છીએ હમણાં બે ચાર દાડાથી, એનું કારણ એક જ કે આપણા અમુક જોગમાયા ટાઈગર ટીમના સભ્યો અમારા વયથી પાવાગઢ સંઘ જાય છે, તો ઘણા બધા મિત્રો અમારામાંથી જશે હેડી અને પાવાગઢ મહાકાળી માના દર્શન કરવા માટે, જેથી એટલા દિવસોમાં પછી શૂટિંગ નહીં થાય. તો આગળ શૂટિંગ સ્ટોક કરીને મૂકેલું છે ને, તો મિત્રો રેગ્યુલર વિડીયો અપલોડ થશે એટલા માટે. તો બાકી હવે જઈએ ઘેર અને ઘેર જઈને પછી મળીએ. ઘેર જઈને સીધું દૂધ ભરાવા જવું પડશે અને લગભગ એક દોઢ કિલોમીટર આગા જતા ટાયર ઉપર શૂટિંગ કરવા માટે. તો મિત્રો છ વાગવામાં વીસ મિનિટ બાકી છે અને હવે ઘેર આવ્યા છીએ. ડીકી કોણ લાવ્યું પડીકો? હા મજા આવે? વરસાદ આવે બહાર? નહીં, એમાં ના નખાય. વરસાદ આવે બહાર? હા તો મિત્રો આપણે બપોરે ખાધું નહોતું અને અમે છ વાગે નાસ્તો કરવા બેઠા છીએ. તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી ડાયરેક્ટ આવું ભેંસો દોવાઈ જ જશે, તો સીધા દૂધ ભરાવા નીકળી જઈએ. મને સ્કૂલમાં જઈને આવ્યો ને આજ ગણેશ ચતુર્થીની તમારે રજા નથી નહીં? બીજો ખાસો બધો રજા હતી.
આપણા ગામમાં ગુજરાતી શાળા.
મમ્મા.
ઓહો. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી અને પછી દૂધ ભરાવા જવાના ટાઈમ મળીએ. શું થાય, શું થાય? હા હા, ખાટકો પડશે, વીજળી પડશે અને વરસાદ પડશે એવું. તો મિત્રો, વરસાદ ખતરનાક ગાજે છે ને વીજે છે અને આવ્યો નહીં હજી બિલકુલ. હું આપના આપના ચોટા ચાલુ છું ખાલી નામના. બાકી આપણે આપણો મોડવો મસ્ત તૈયાર કરી દીધો છે અને ભેંસોની દોવાઈ જાય છે, દૂધની બહેણી રેડી થઈ ગઈ છે. વીજળી ખતરનાક થાય છે મિત્રો અને વરસાદે આવું આવું કરી રહ્યો અને ખાટકાય પડ્યો પણ આવતો નહીં. તો મિત્રો, વરસાદ રહી ગયો છે, નહીં આવ્યો. ત્યાર સુધીમાં આપણે દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા છ અને મસ્ત દૂધ ભરાઈને ઘેર આવી જાય છે. પણ જોઈ લ્યો, પવન ખતરનાક ચડાવ્યો છે, વીજળી જોરદાર થાય છે અને વરસાદે આવવાનું ચાલુ થઈ ગયો છે ધીરે ધીરે. બાકી તો મિત્રો, વીજળી જોરદાર થાય છે. જોઈ લો મિત્રો, વીજળી ખતરનાક થાય છે. તો હવે ઘરમાં બેસી જઈએ અને મસ્ત જમવાનું રેડી થાય એટલે મિત્રો ફટોફટ જમી લઈએ અને જમવાના ટાઈમે પછી મળીએ. તો મિત્રો, હવે ધીરે ધીરે વરસાદે ફૂલ વધી ગયો છે અને શેઠ અમારા ઘરમાં આટલા સુધી વરસાદ આવવા જોઈ લે, પવન છે ને ફૂલ એટલા માટે. બાકી બંબા ખુશ પાણી ફેંકે છે. આગળ તો મિત્રો કશું દેખાતું એ નહીં, વીજળી એ ખતરનાક પડે, જોઈ લે. હા મિત્રો, પવન ફૂલ છે ને જેના લીધે પાણી આટલા સુધી આવી જાય છે. આ મિત્રો વાસરોટ આવે, કેમેરા આગળ આવે. તો હવે જોઈએ કેટલો વરસાદ આવે છે એ તમને સમાચાર આલીશું. હાલ તો અપડેટ આલવાની બંધ કરીએ છીએ અને આપણે ઘરમાં બેસીએ છીએ, કારણ કે મિત્રો છેક ઘરમાં સુધી પાણી આવી ગયું છે, ખાટકા પડે છે, વીજળીએ પડે છે અને આ બે છોકરો બીવાઈ ગયો છે તે ઘરમાં આવીને બેસી જશે અને લાઈટ જતી રહી હતી, પાછી લાઈટ આવી.
એ પપ્પા, ડીકી ડીકી તમે પીવાય છે.
તો મિત્રો, લાઇટના અમારે ડખા છે, વધારે પવન રહેશે તો લાઇટ પાછી જતી રહેશે. જોઈએ છે એમ જે થાય તમને કહેતા રહેશું, તો બને રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. બેડ ન્યૂઝ એ છે કે મિત્રો લાઇટ જતી રહી છે, પણ આપણે આગળનો કટ બનાવીને તરત જ આવું વાતાવરણ હતું એટલે ફોન ચાર્જમાં મૂકી દીધો હતો, તો એંસી ટકા પ્લસ ચાર્જિંગ થઈ ગયું છે, એટલે કોઈ પ્રોબ્લેમ જેવું છે નહીં. બાકી હાલ ઘરમાં ખાવા બેસવું છે તો ટેકનોલોજીનો ઉપયોગ કરે છે જો.
પપ્પા, બોલ બોલ બોલ.
હા,
બોલ.
તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ચોળીન ચોળીન શેગવાનું શાક, મસ્ત ઘઉંની રોટલીઓ, દૂધ છે. અને મિત્રો, આજે બધાના ઉપવાસ છે તો મોરૈયો બનાવે છે અને અને અમારા ઘરમાં દીવાબત્તી એ કરે છે. તો મિત્રો, મસ્ત જમી લઈએ અને જમીન પછી મળી. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા આઠ. મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. વરસાદ ટમટમ ચાલુ છે અને વરસાદ વધારે આવ્યો, હવે ઓછો થયો છે. બાકી વીજળીને એવું તો પડે જ જાય છે, પણ બોરમાં બેઠા છીએ, આજ તો બહાર બેહાય એવું છે નહીં. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરતા રહેજો, એટલે અમને લાગે કે ના ભાઈ, તમને વિડીયો ગમે છે કે નહીં ગમતો. બાકી તો આજના વિડીયોમાં આખું તમે જોયું કે સવારે નવી ચેનલના શૂટિંગમાં ગયા હતા, પછી જોગમાયા ટાઈગર શૂટિંગનું શૂટિંગ બહુ લેટ ચાલ્યું, લગભગ સાડા પાંચ વાગે ઘેર આવ્યા હતા. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.